અમદાવાદથી આવતી મેટ્રો કોબા સ્ટેશને અટકી, મધરાતે બસો મુસાફરોને પોલીસ વાહનોમાં મોકલવા પડ્યા. અમદાવાદમાં મેટ્રો રેલવે સેવામાં મોટો અવરોધ સર્જાયો છે. કોબા સર્કલ મેટ્રો સ્ટેશન નજીક તસ્કરોએ મેટ્રો ટ્રેકના વીજ કેબલ્સની ચોરી કરી છે. રાત્રે ત્રણ વાગ્યે ટ્રેક્શન પાવર કંટ્રોલરને પાવર સપ્લાયમાં ખામી જણાઈ હતી. તેમણે સેક્શન એન્જિનિયરને પણ જાણ કરી હતી. તપાસમાં જાણવા મળ્યું કે કોબા સર્કલથી જૂના કોબા મેટ્રો સ્ટેશન વચ્ચે ત્રણ જગ્યાએથી કુલ અઠ્યાવીસ કોપર કેબલ્સ કપાયેલા મળ્યા છે. આ કેબલ્સની કિંમત રૂપિયા તેર પોઈન્ટ પંચ્યાસી લાખ છે. ચોરાયેલા કેબલ્સમાં અપલાઇન અને ડાઉનલાઇન બંને ટ્રેક પરના વીજ કેબલ્સ હતા. તસ્કરો વાયાડક્ટ બ્રિજ પરથી ચડીને ધારદાર સાધનથી કેબલ્સ કાપી ગયા હતા. આ ઘટનાથી મેટ્રો સેવા ખોરવાઈ હતી. વહેલી સવારે અમદાવાદથી આવતી મેટ્રો કોબા સ્ટેશને અટકી પડી હતી. ઇન્ફોસિટી પીઆઈ we are ખેરના જણાવ્યા મુજબ, કેબલ ચોરીથી રાત્રે ત્રણ વાગ્યાની મેટ્રો સેવા ખોરવાઈ હતી. મોટાભાગના મુસાફરો આઈપીએલ મેચ જોઈને ગાંધીનગર પરત ફરી રહ્યા હતા. બનાવની જાણ થતાં જ પાંચ પીસીઆર વાન સ્થળ પર મોકલાઈ હતી. મેટ્રોના સૂત્રો મુજબ, રાતના બસો જેટલા મુસાફરો અટવાયા હતા. એસઆરપીએફની વાન અને પોલીસના વાહનોમાં તમામ મુસાફરોને તેમના ગંતવ્ય સુધી પહોંચાડવામાં આવ્યા હતા.